સફારી કહું છું અને મારા દેવીના ભગતને તો જરા કહું છું કે થમ્સઅપ પીજો, દૂધ પીજો, પેપ્સી પીજો, પણ જો દારૂ પીધા તો મારી મેલડીનું માથું ચડશે ભાઈ, અને તમને માથું ચડશે ને એને ઝેર ચડશે. એટલે સભારો મારા ચહેરના ભગવાન કોઈ છે, હું બાલુની માતા, હું તો રોજનું મેળાનું દેવ છું વિજય, પણ કદાચ આ ગોમે મેળો માલવા આવી છું અને આ મેળાનું પરમોન તો મારી મેલડી ચોરી નો રખાવ દરબારો, પછી ઝાલા દરબારો આધા શક્તિ આ શું ખોટું? એટલે મારે પંચો સભારો કોઈ દાડો મોશણ, કોઈ દાડો કોલરનો કાળો છે વટ નહીં જવા દો. આવું મારું ચહેરનું કેવું છે. હું બાલુની માતા છું અને બાપન બજારે ફરજો અને જમણો હલાવો, ડાભો બોલો, ડાભું હલાવો અને સો કિલોનું વજન હોય ને પાસેમાં બેઠી હોય ને ડોક હલાવું. એટલે જો ગમે તે જેવા હોય, જાદુગર હોતી ગોટીઓ ગમે તે હોય, અને જો નોવેરી ટોરામથી લઈને મેલડી જોડી ઘેર ન આવું તો વિજય બાલુની ચેહર છું.